છે ને હવારમાં છે ને સ્પાઈડરમેન કેમ બેઠા છે જોઈ લ્યો. હવારમાં મોઢું બગાડવામાં હોય ને તો આ એક હોય, કેમ કે આની જારી છે જો અહીંયા સુધી આ જારી છે આખી. હવે ભાગશે, કેમ કે એ જારી બહુ જ થઈ પડે, એટલે હવારમાં જ એમાં હાલવું હોય ને તો આગળ લાકડી રાખવી પડે, નકર એમ મોઢાની હાલત બગાડી નાખે. ને આપણે હવારમાં જો ભેહું બધી લઈ લીધી, ચક્કર મારવા જાય. અત્યારે ઘડીક વાર આમાં રખડશે, પછી જવા દેવું આગળ. તો અહીંયા ચરવાનું છે નહીં કે ને અહીંયાથી છૂટશે એટલે સીધી ખાડામાં જાય નદીમાં. ઘડીક વાર નદીમાં બેસી જાય ને એટલે પછી નીકળશે નહીં. અત્યારે જો ચરવું નથી કે પાણીમાં ભાગશે. તો આજે આપણે બધી ભેંસો લઈ ગયા છે ચારવા માટે ન્યારા કપની બાજુ. અત્યારે જો બધા રખડે છે સાઈડમાં, રામાપીરના મંદિર પાસે પહોંચ્યા. ને આપણો કૂતરો છે, કયું આપણે એને વટાડીએ છીએ, ભાઈ તું છેટો આવતો રહે, નીચે આવતો રહે. પછી ગાડી આવે તો વચમાં જ પડે. ભેહું ચરે છે, હમણાં કૂતરાની ગાડી અડી ગઈ તો કે વીડિયો આપણે ન બનાવ્યો. હવે એને મારશું થોડુંક તો ભાગી આવશે ને ભાગી એવો રાડું દેતો, કેમ કે રોડમાં વચમાં જ ઊભો રહેતો હતો વધારે. અત્યારે છે ને આપણે જો કૂતરાને સાઈડમાં લઈ લીધો છે, અત્યારે એ હવે ઊભો રહે. બાકી ભેહું બધી જો આરામથી ચરે છે, એક એને હાંકવા ના પડે, કેમ કે ભાગદોડ કરે ને કે થકવી દે. અહીંયા છે ને બધી ચર્યા રાખે. હંતા હંતાને વીડિયો બનાવવો પડે છે, કેમ કે ઉપર કેમેરા છે. એ સાઈડ આપણે એક વોર્નિંગ આપી ગયા છે, ભાઈ વીડિયો બનાવતા નહીં. તો અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે, કેમ કે આગળના વિડીયોમાં આપણે વોઇસ ઓવર કર્યું હતું. અને સામે થાંભલો દેખાય છે ને એમાં કેમેરો છે, એટલે અહીંયા આને વીડિયો ઉતારવાની સખ્ય મનાઈ જ છે. આજુબાજુમાં ક્યાંય નહીં, હાઈવે રોડ ઉપર નથી તમે ઉતારી શકતા. એટલે આપણે હંતાઈને ઉતારવું પડે ને બોલવું હંતાઈને પડે છે. એની પહેલાં તો એમણે બનાવી નાખ્યા હતા, બોયલા નહોતા કાંઈ, કેમ કે ઓલી બાજુ બીજો કેમેરો છે ને છેટો છે, ઝૂમ આઉટ કરે ને એટલે પકડી લઈએ, કેમ કે વીડિયો બનાવતા ને ખબર પડી જાય. એના હિસાબે આપણે હંતા હંતાને બનાવવા પડે. એટલે હવે ભેહું પાછી હાલતી થઈ ગઈ છે, ધરાઈ ગઈ, હવે જવા દેવાની ઘરે. જો કે હજી તો નદીમાં બેસશે પછી જાહે ઘરે. તો અત્યારે બધા નાખીને એક આપણે ઘરે. હવે જો કે ઘરે નહીં જાય, નદીમાં જશે. હાઈવા ઉપર જઈએ અત્યારે. હજી આગળ એક જગ્યાએ સ્ટોક લેશે પાણી પીવા નદીમાં.
જો કે છે ને પાણીનો ટાંકો મોટો છે, એ બાજુ જગ્યા છે, આ બાજુ ઝાડવા વાવી નાખ્યા ને એટલે ડૂચો નમળે, અંદર ગરી નથી શકે માલ. સામેની બાજુ ચરી શકશે. અહીંયા ચરવા હે તો ચરશે, નકર નીકળશે ઘરે. અત્યારે બધી ચરે હમણાં. જો કે ચરવાની એક મોઢા નાખતી નથી એટલે ભાગવાની છે ઘર બાજુ જ. નદીમાં પાણી તરી થઈ ગઈ. અહીંયા ગામ છે વાડીનાર આગળ, આ બાજુ નિયારા. ને અત્યારે જે બધા અંદર વહી ગયા, કેમ કે 12 વાગ્યા પહેલાં ફાટક ટપાડવી પડે, નકર એને ટ્રેન આવી જાય. આ પાણીનો ટાંકો છે 5 લાખ લીટર. અહીંયાથી છે ને 4થી 5 ગામમાં પાણી જાય છે, કેમ કે પાણી ફૂલ કંપનીમાં જાય છે. નર્મદાનું પાણી છે, કંપનીમાં જાય ને કંપનીમાંથી વધઘટનું પછી ગામડામાં જાય, આજુબાજુના ગામમાં. ભેહું બધું અહીંયા ચરશે, 5-10 મિનિટ ચરશે ને પછી ભાગશે. આજે આપણા કૂતરાને માંડ બચાવ્યો છે, કેમ કે ભાઈ રોડ વચ્ચે જ ઊભો હતો. તમે આગળ વિડીયોમાં જોયું હશે, ગાડીવાળા અડાડ્યો ને ત્યારે શાંત થયો ભાઈ, તે પછી રોડમાંથી ના ચડ્યો. અને બાકી ભેહું જો આરામથી પૂરી ગઈ બધી. ટાંકા પાસે આપણે છે ને થાંભલા પાસે બેહવું પડે, કેમ કે છેડા રહ્યા હાઈ વોલ્ટેજવાળા છે બધા, તોડી બોડી ના નાખે ને એટલા માટે ઊભું રહેવું પડે અહીંયા. ભાઈ ડબલ સબસ્ટેશન છે, એક અહીંયા છે, બીજું ઓલી બાજુ છે. અને કેબલ પર બહુ જાય છે. સામે જે કેબલનો થપ્પો છે, કેમ કે મોટરું એવી હેવી નાખેલી છે અંદર, મોટા ગામમાં પાણી પહોંચે. બાકી ભેહું ઘડીક વાર અહીંયા ચરવા દેવાનું, પછી જવા દેવું. ઓલી બાજુ બોલાય એમ હતું નહીં, કેમ કે કેમેરા રહ્યા ને એટલે સિક્યુરિટી ગાડી માંથી નીકળતી હોય, ચક્કર મારતી હોય પોલીસની, એટલે વિડીયો બનાવવા ના પાડી દઈએ. આપણે ખાલી બેઠા હતા ને રીલ બનાવી હતી તો ના મેળ આવ્યો. આપણે હવે પછી બનાવશું, ખાલી વિડીયો બનાવી નાખ્યો, હવે એમાંથી રીલ બનાવશે ને. એટલે ઘડીક વાર અહીંયા રખડવા દેવું ને પછી જવા દે હું આગળ હવે પાણી પીવા સીધી નદીમાં જ. તો અત્યારે છે ને બધી નદીમાં પાણી પીવા ભાગી જાય, ધીરે ધીરે બધી હાલી આવે. કૃષ્ણા, આજે આપણે રાતે ને કૃષ્ણને ઓલા રેઢેખું વાછડા ચડી આવ્યા હતા બધા, 5-6 હતા, હેરાન કરી છે. બીજી રીતની રાત આખી બેસવા ન દીધી, ખાલી ઉડા રાખ્યા. હાલ હાલ હાલ, રાજભાઈ ભાઈ ગયા જાય. રતુ હાલે રતુ, હા ત્યાં આવે નહીં ખબર છે નહીં.
તો બધા જો સવા ફોટો પકડી નીકળી ગઈ હાલતી. જમના અહીંયા જ આવશે, ફાઇનલ જ હોય. બોલો, હાલો જાઓ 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 જાઓ. માખીયું ખાઈ જાય. જમના છે ને ગાભણ છે આપણી, લાગે છે અંદાજે, કેમ કે આવમાં થોડુંક લાગે દેખાણે, કેમ કે આવ દેખાય છે આવું કે ગાભણ હોય તો હોય લગભગ, કેમ કે આ પાંચમો મહિનો બેસી ગયો છે એટલે ખબર પડી જાય છે થોડી થોડી, અંદાજો લાગે છે ગાભણ હોય તો હોય. જો ગાભણ નીકળે વધારે સારું. આની આપણે કાંઈ ખબર નથી પડતી, કેમ કે પાછી હીટમાં આવતી નથી. મંગુ આ વખતે આવી નથી, મંગુ હજી વાહે રહી ગઈ છે, હવે આવશે નિરાતે રખડતી રખડતી. તો અત્યારે આપણે છે ને ભેહું બધી નાખી લીધી ઘરે, ગાયો આ બાજુ ચરે હજી, ભેહું પાણીમાં ગાઈ દે, પાછી પાણીમાં નાખી દઉં આગળ ઘર પાસે, એટલે પછી બેઠી રહે, પછી વાંધો નહીં આવે. અત્યારે પાછી ગાઈડા ભેગી ચરવા માંડી સીધી. હવે ચરવા નથી દેવાની, કેમ કે હવે જવા દે ઘરે. સવારે હે ને પાણીમાં નીકળતા નથી, પછી ભૂખા રહે ને તો સાંજે ચરી લે. અત્યારે શું છે દોડવાનું નહીં પછી. અત્યારે ચરશે ને પછી બપોર પછી નીચે મોઢું નાખે ક્યાંય, વાંધો એ પડે. ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભેં વેચા હોય સસ્તી હોય ને તો કહેજો. તો ભાઈ સસ્તી છે ને, આપણે જે આ ખડેલી છે બીજા વેતરમાં છે, 85,000 કિંમત રાખી છે. કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. Ram Vanriya vilog છે એના ઉપર, તો તમે જેને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો લેવી હોય તો, એટલે બેનો સ્ક્રીનશોટ મોકલાવજો. ત્યાં બીજી આપણી છે પણ એ પાછતરી છે, 60-70 હજારમાં તો નથી મેળાવે. તો અત્યારે જો બધી ભેહું નાખી નાખશું. 60-70 હજાર વાળી છે પણ એ ભેં આગળ નીકળી ગઈ. જે આગલા વિડીયો તમને દેખાડેલ છે ભીલી, એ ચોથા નંબરમાં આગળ જાય છે, નીકળી ગઈ. સાંજે આપણે ને ભેહું ચક્કર મારો આપણે ફૂલિયા બાજુ લઈએ આવ્યા, રોડ ટપાડ્યું તો કે બધી આવે છે ધીરે ધીરે. નદી પણ જો ભરાઈ ગઈ છે મસ્તીની, ફૂલ તો પાણી નથી. નર્મદાની લાઈન જાય છે આ બાજુ, આપણે નાની લાઈન નીકળે છે ને ઓલી બાજુ મોટી લાઈન છે. આ જે છે ને નર્મદાની લાઈન છે અને આ ટીવીના વાયર. બીજી લાઈન છે ફૂલિયાની ઓલી બાજુ જી બહુ મોટી જ લાઈન છે, અને પાણી ફૂલ જાય. આ પણ ફ્રેશર જો લીકેજ થાય ને એટલે પાણી બહુ નીકળે. ભેહું પડી ગઈ પાણીમાં જો બે, બાકી ચડી ગઈ સીધી પટે. અત્યારે પાણી પી એ બધી ઉમાંથી નીકળશે. આપણે પાછું જવું જોઈએ ઓલી બાજુ, કેમ કે અહીંયા પાણી ભરાઈ ગયું એટલે હવે નીકળે એમ છે નહીં. જેમ બને એમ પગ ઓછો નાખવો છે, પગ દુખે વધારે હમણાં.
તો અત્યારે આપણે બધી ભેહું ચારવા આવી ગયા, ખુલ્લી ટેપડ દીધી એટલે હવે અહીંયા છે ને ખુલ્લામાં ચરશે. ભેહુંને જો પાણી પીવું હોય તો નદીમાં હાલી જાય ને પી લે ને, બાકી છૂટી રખડશે. અને તે બધી જાય છે. અને અત્યારે શું છે, આ બાજુ લઈ આવવાના કારણ એક જ હોય, અહીંયા ને આપણે આરામથી ને બેઠા રહેવાનું, દોડપટ નહીં કરવાની અત્યારે કાંઈ, કેમ કે ભાગદોડ કરશે ને ભેહું પાણીમાં બહુ પડશે નહીં. અત્યારે આરામથી ચરી શકે, ખુલ્લું વાતાવરણ રહ્યું ને એના હિસાબે એને ચરે બહુ. કેમ કે આપણે કે પગ બહુ દુખે છે. હમણાં એક જનાવર પકડવા પકડ્યો તો ઘરે ગરી ગયો તો ઘર અંદર, એમાં જનાવર કાઢ્યો ને ખાંડના થપ્પામાં ગરી ગયો તો ભાઈ પકડવા આવ્યા, પકડી લીધો. હા, ગોણી લાગી ગઈ પગમાં, નખ ઉપર હરખેથી નખ કાઢી લીધો છે, દેખાડે એમ છે નહીં હાવ, એમને એમ જે નખ નીકળી ગયો છે એટલે દુખે બહુ. પાટો બાંધ્યો તો પણ અત્યારે કાઢી નાખ્યો પાટો. તો અહીંયા ખડમાં મેં કીધું લાગશે વળી, એટલે પાટો કાઢી નાખ્યો હતો. અને અત્યારે જો ભેહું બધે રખડે, આરામથી રખડે. તો કે હવે તો ખડ પૂરું થવા આવી ગયું છે, કરમની કઠણાઈ છે, આ વખતે વરસાદી નથી. અને આજે બતક આવી ગયા છે, એક અહીંયા છે, એક આ ત્રણ છે, ને આ બે તો જોડી છે, એક આ અલગ છે, આ અલગ છે. કેમ કે આના ઉપર થેલી જેવું છે, કાળી થેલી છે, એ આમાં શિકાર ગોતતા હોય. આ જોડીવાળીમાં છે ને એ પણ અલગ છે, મેલ ફિમેલ બે છે, એ બહુ ઉડે નહીં, ભાગી જાય. ને આપણી ભેહું ચરશે અહીંયા, કેમ કે ભાગદોડ કરવા દેવાની છે નહીં. આમાં જો ખડ હવે છે ને હાવ પૂરું થવા આવી ગયું છે, બધામાં પટમાં રખડે, એમ ખુલ્લું વાતાવરણ હોય ને તો રખડે. આમ ભાગશે ને એટલે એને સીધી આમે ચડી જાય, અહીંયા ચડવા દેવી નથી આપણે કે. કાલે આપણે ઓલી બાજુ રાખી હતી આખો દી, બપોર પછી એમની ચાઈ રીતી છે, એમની લઈને તો નહીં હાલને લઈ જ ના આવવાની. અહીંયા શું છે કે ચરશે વધારે, હમણાં ઘૂમરો ખાઈ લે ને પાછો આવતી રહે અહીંયા. ને આપણે જો ખુરશી ઉપર આવીને બેસી જવાનું. ને આપણો ટ્રાયપોડ આ જ છે, ટાઈમ લેસ વધારે આપણે આના પાસે લઈ વીડિયો, એટલે હરખો બની શકે. આ બધી ચરવા દેવું. આ હરિયા એવા છે અત્યારે લોખંડના, આપણે ઊભું ના રહી શકીએ, ઉપર ચડવું હોય ને તો બીક ઈ લાગ્યા નહીં. તો આજે બધી ભેહું આપણે એને આરામથી રખડે છે, આપણે એક નાખવા પડતા નથી અત્યારે. આ બાજુ એરિયામાં હોય ને એટલે એની શાંતિ હોય, આપણે આખો દી બેઠું જ રહેવાનું હોય. હવે આ બાજુ અહીંયા સામે બધે ચક્કર મારશે એટલામાં, એટલે જો બધી હવાની રીતે રખડે. અત્યારે એક ને પાણીમાં બેસે ને, આ બની એક આપણે કહે ને મેકઅપ કરી આવી, ઘરેથી જ કરીને નીકળી, એટલે બાકી બીજી ક્યાંય ગારો ન મળે એટલે બેઠા હોય. આ હમણાં ચક્કર મારે ને આપણે બેસવાનું.
તો આપણી રાધા દૂધ પાય છે વાછડાને, રાજ્યને રાજને ફૂલ પાયા રાખે. આખા દીમાં ઓછામાં ઓછી 4થી 5 ફેરા દૂધ પીવે છે. સવારે ઘરે છૂટે ત્યારે દૂધ પાઈ દઈએ, પાછું 10-11 વાગે ત્યારે વળી પાછું દૂધ પી લઈએ, બપોર 12-1 વાગે પાછું દૂધ પીએ, પાછો 3 વાગે 4 વાગે છૂટો થાય, છૂટો હોય તો પી લી ધાવી લે વળી. અને અત્યારે પાછું ધાવી લે ને હજી ઘરે જશે એટલે પાછો ધાવી લે, એટલે 4-5 વખત ધાવી લે. ને ભેહું બધી આપણી અમણી રખડે છે. હવે જો કે ધરાણી એટલે ખાડામાં બેહી બેહી એટલે હવે આન ગારો બધે ઉડાડતી જાહે, છેટ સુધી રસ્તામાં નીકળવા નહીં દે, કેમ કે બાવડામાં બધાને ગારો અડી જાય, ચોટી જાય એટલે બધી ભરાતી જાહે. ચાંદરી તો હજી બે વાછળથી આવે આપણી, જાફરી આપણી આવતી હતી ખડેલી. હવે આના સવારમાં આપણે કર્યું હતું કે ભાઈ છાણ એને આવચરમાં ચોપડી દીધું હતું, ઘા કરીને ચોપડી, બાકી હાથ તો અડવા ના દઈએ અત્યારે, કેમ કે લતું બહુ મારે. તો સવારે ન ધાવી આવી ગયો, હું આવ્યો અને ગાય આપણી છે ને ધરારથી નદીમાં પડે, આચર ધોવાઈ જાય ને વાછડો ધાવી લઈએ માં છે ને, બાકી તો દોવા ન દઈએ, પણ આ હવે આ ને વાછરડાને વધારે ધવરાવા દઈએ. 4-5 દી તો ના મૂક્યું, મેં દૂધ બારી ગયા હે, આચર ભર્યા ને એક દી વાછડો ધાવી લે એટલે બસ, પછી કાયમી વાછરડાને ધવરાવી દઈએ. હવે 5 મહિનાની ગાભણી છે, હવે ના પાડે પણ વાછડો મૂકશે નહીં, હવે હાલી નીકળશે ને એટલે પછી મૂકી દે.